મૌની સ્કૂલમાં ભણતી હતી. ત્યારબાદ મને એનામાં ચેન્જ લાગવા લાગ્યો કે ફ્લેક્સિબલ નથી થઈ રહી, એક રિજિડિટી એના અંદર આવી રહી છે અને એ નિવારવા માટે મારે સ્કૂલ ચેન્જ કરવી પડી. એનું કારણ હતું કે હું સાયકોલોજીનો સ્ટુડન્ટ છું અને રિસર્ચ કરું છું છેલ્લા 8 વર્ષથી. મેં પોતે ઘણી વસ્તુ એનામાં ચેન્જીસ જોયા. તો હવે આપણે આને ચેન્જ કેવી રીતે કરવું? એટલે એક સોશિયલ સ્ટડીઝના આધારે હું તમને ખાસ એક સલાહ આપવા માંગીશ કે બાળકની પેટર્ન જોવી ખૂબ જરૂરી છે કે બાળકમાં જો ચેન્જ ના આવતો હોય, એક ફ્લેટ જ્યારે જતું હોય બાળક, ત્યારે તમારે એને સમજવું પડશે કે કોઈ પ્રોબ્લેમ છે કે નહીં એની અંદર. બાળક, કારણ કે બાળક છે, બાળકમાં એક એનર્જી હોવી જોઈએ, ઉપર નીચે ઉપર નીચે થવો જ જોઈએ એનો ચાર્ટ. તમે જોયું હશે જ્યારે આઈસીયુમાં જાઓ અને હાર્ટબીટ જ્યારે આઈસીયુમાં કોઈને દાખલ કર્યો હોય, જો ફ્લેટ થઈ જાય મતલબ શું? માણસ ખતમ. એ જ રીતે બાળક છે એની અંદર સૌથી જરૂરી વસ્તુ છે કે એ એનર્જેટિક છે, વાઇબ્રન્ટ છે. જો એનામાં વાઇબ્રેશન જોવા ના મળે, ક્રિએટિવિટી જોવા ના મળે, એનામાં ઉદાસીનતા આવી જાય તો સમજવું કે તમે ક્યાંક ને ક્યાંક ગડબડ કરી રહ્યા છો, તો આપણે ચેન્જ કરવો જરૂરી છે. તો એઝ અ પેરેન્ટ્સ હું તમને એક સલાહ આપીશ કે મારું બાળક, આજે હું મારા બાળક પર ક્યારેય મારે ધ્યાન નથી આપવું પડતું કે વાંચે છે, લખે છે કે નહીં. કારણ શું? એનું કારણ મેં 2 વર્ષ પહેલા નક્કી કર્યું કે જો હું ભણીશ ને તો મારું બાળક ભણશે. બાળક હંમેશા ઓબ્ઝર્વ કરે છે, તેની આજુબાજુના વિસ્તારમાંથી એ ઇન્ફોર્મેશન લે છે અને ત્યારબાદ એને ફોલો કરે છે. અને આના ભણાવવાના ઘણા બધા, બાળકને શીખવાડવાના ઘણા બધા રસ્તા હોય છે, સ્ટ્રેટેજીસ હોય છે. એ આપણે અગાઉ આગળ સમજીશું જેમ જેમ સમય જશે. પરેશ સર ખૂબ સારી માહિતી તમને આપે જ છે. પણ બાળક હંમેશા આપણાથી જ શીખે છે. બાળકનું પહેલું જે સ્ટેપ છે કે એનું પરિવાર છે શીખવા માટેનું. એટલે મેં 2 વર્ષ પહેલા નક્કી કર્યું કે જો હું ભણીશ તો મારું બાળક ભણશે. ને at the age of 38 મેં કોલેજ જોઈન કરી, માત્ર એટલા માટે કે હું જો રાત્રે 2 કલાક વાંચવા બેસીશ તો મારું બાળક મને જોઈને વાંચવા બેસશે. અને મેં ક્યારેય મારી છોકરીને એમ નહીં કીધું કે તું વાંચવા બેસ. મેં ચાલુ કર્યું વાંચવા બેસવાનું અને મને જોઈને એણે વાંચવાનું ચાલુ કર્યું. એ એની જવાબદારી સમજે છે કે મારા બાપા જો આ ઉંમરે વાંચતા હોય તો મારે વાંચવું પડે. એટલે આજે હમણાં એક વાર્તા આપણે જોઈ ને કે પેલા એ ટોપી ફેંકી તો જ વાંદરાઓએ ટોપી ફેંકી. આ બાળક આપણા વાંદરા જ છે, તમે જે કરશો એનું અનુકરણ તે કરશે. એટલે આ પહેલી સલાહ, મારો અનુભવ, મને સક્સેસફુલ રિઝલ્ટ મળ્યું છે. તમને પણ હું કરું છું કે મોબાઈલને રિપ્લેસ કરો બુકથી.
જે પુસ્તક ગમે, કિચનની રેસીપી ગમે વાંચો, કોમ્પ્યુટરનું ગમે, મેગઝીન ગમે, છાપું ગમે, વાંચો. વાંચશો તો બાળક તમારું અનુકરણ કરશે. બીજી વસ્તુ, બે સજેશન હું પરેશભાઈના સ્કૂલ માટે પણ ઈચ્છું છું કે સૌથી પહેલાં કે આપણા તમે વિદેશોમાં જાઓ તો ત્યાં આગળ સ્કૂલોમાં છે ને બુક શેલ્ફ્સ કે લોકર્સ હોય કે એની બુક ત્યાં જ હોય, કે હાલતા હાથ હલાવતા જાય બાળક, ત્યાંથી એની રીતે મેનેજ કરે બુક સ્ટોલ ને પછી પાછું આવી જાય. તો એ એક સુવિધા આપણી સ્કૂલમાં જો લાગુ થાય તો હું એપ્રિશિએટ કરીશ. એમાં ક્યાંય મદદની જરૂર પડે તો પણ એપ્રિશિએટ કરીશ કે આપણે એવી સુવિધા કરીએ કે બાળક ત્યાંથી એક માત્ર કામની જ વસ્તુ લઈને આવે, અહીંયા એનું લોકર, એનાથી ડિસિપ્લિન શીખશે કે મારે મારી વસ્તુને મેનેજ કેવી રીતે કરવી, એક જવાબદારી એના ઉપર આવે છે. બીજી એક ખાસ વાત, જે વિકસિત દેશો છે, યુએસ, કેનેડા, જર્મની, ત્યાંની જે એજ્યુકેશન સિસ્ટમ જુઓ તો ત્યાં આગળ દરેક સ્કૂલમાં કમ્પલસરી એક સાયકોલોજિસ્ટ, જેને સ્કૂલ સાયકોલોજિસ્ટ કહેવાય, એ એપોઇન્ટ કરવામાં આવે છે. કમ્પલસરી છે ત્યાં. આપણે ત્યાં એવી કોઈ સુવિધા નથી. હવે ઘણા લોકો એવો તર્ક આપે કે યાર, એ તો વિકસિત દેશ છે એટલે કરે, પણ જ્યારે એમણે શરૂઆત કરી ને સાહેબ, ત્યારે વિકસિત દેશ ન હતા 100 વર્ષ પહેલા, એ બી નાના દેશો હતા, પણ એમણે એજ્યુકેશનમાં એક નવી શરૂઆત કરી અને એમને રિઝલ્ટ મળ્યું અને એ વિકસિત બન્યા. આજે આઝાદીના 77 વર્ષ બાદ પણ આપણું જે બ્રેઇન ડ્રેન થઈ રહ્યું છે, આપણા એન્જિનિયર વિદેશમાં જઈને કામ કરે છે, આપણા ડૉક્ટર વિદેશમાં જઈને નામ કમાય છે, એ શા માટે? મતલબ આપણે ચેન્જીસ નથી કર્યો. તો એક એ પણ હું કરીશ કે એવા રેગ્યુલર સાયકોલોજીકલ પ્રોગ્રામ્સની અહીંયા સુવિધા ઊભી કરવામાં આવે, બાળકોના મેન્ટલ એનાલિસિસ કરવાની સુવિધાની શરૂઆત પ્રમુખ સ્કૂલથી થાય એવી મારી દિલથી ઈચ્છા છે. અને આ પ્રોગ્રામ્સ કરવામાં ક્યાંય પણ મારી જરૂર પડે તો હું અડધી રાત્રે ઓલવેઝ તમારા માટે હું હાજર છું પરેશભાઈ. આ તો અમે જ કરીશું ને સાહેબ, મારી ફરજ છે. આ બધા બાળકો આ સમાજનું ભવિષ્ય છે સાહેબ. એક સારા સમાજનું નિર્માણ કરવું એ આપણી પહેલી ફરજ છે, નહીં કે આપણા ઘરમાં મર્સિડીઝ આવે કે ઓડી આવે. આપણો પડોશી સદ્ધર થાય, સુસંસ્કૃત થાય અને સુખી સંપન્ન થાય ને એ આપણો ધ્યેય હોવો જોઈએ. આપણા ઘરમાં ગાડી બંગલા આવે એ ના હોવો જોઈએ. આનું કામ નામ છે માનવતા, અને પરેશ સર એ શીખવાડી રહ્યા છે અને એના માટે મને ખરેખર ગર્વ છે એ વાતનો.
સરસ, તમારા.